હેલો ખેડૂત મિત્રો, કેમ છે બધા ખેડૂત મિત્રોને? તો તમારે પણ કોઈ પણ વાહન કે પશુ લેવા કે વેચવા હોય તો મારી યુટ્યુબ ચેનલ ખેડૂત વ્યાપાર મિત્ર આ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને પાછા આવેલા બેલ આઇકન પ્રેસ કરો. તો મિત્રો, આજે આપણી ચેનલમાં બે બળદ વેચવા માટે આવેલા છે. તો મિત્રો, આ બળદ વેચવાના છે, ફૂલ જવાબદારી સાથે વેચવાના છે. બળદમાં તમને કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે. તો દેશી બળદ છે, બંને એક જ સરખા ચાલે અને સાવ સોજા બળદ છે. તો મિત્રો, આ બળદ વેચવાના છે, ક્યાં જોવા મળે તેની વાત કરીએ તો ગામ છે ચિત્રાવડ ગામ છે, તાલુકો તાલાળા અને જિલ્લો ગીર સોમનાથ. તો મિત્રો, ગીર સોમનાથની અંદર તાલાળા તાલુકો અને તાલુકાની અંદર ચિત્રાવડ ગામમાં આ બળદ વેચવાના છે. હવે મિત્રો, સાવ સોજા કિંમતની વાત કરવી તો મિત્રો, અંદાજિત પંદર હજાર રૂપિયા કિંમત છે. કિંમતની અંદર તમને ફેરફાર કરી આપવામાં આવશે. તો મિત્રો, માલિકનો કોન્ટેક્ટ નંબર ડિસ્ક્રિપ્શનની અંદર અને વિડીયોની નીચે આપેલો છે, સન્નું બે ચાલીવાળો કોન્ટેક્ટ. તો મિત્રો, તમારે પણ આવી રીતના કોઈ પણ પ્રકારની યુટ્યુબ ચેનલમાં જાહેરાત આપવી હોય તો મારો વોટ્સઅપ નંબર તમને સ્ક્રીન ઉપર દેખાઈ રહ્યો છે, ત્રેસઠ પાંચ છત્રીસવાળા નંબરમાં આડો મોબાઈલ રાખી ત્રણ ચાર ફોટા, એક બે મિનિટનો વીડિયો અને તમારું એડ્રેસ મોકલો.